હરખું ચરજે પાછો. હજી પાછા આવો કોકરા પારે પા ગોમૈના અને ભણું પાઉં કે તારા ચો તે શાંતિ અને શૂટિંગ તો જોઈ ના પાછો ઘેર આવતો રહેજે. કાતો રમીય ના તો વરસાદ જબરજસ્ત વરસાદ આવ્યો હો. તે તું ચાંદને બાર ઉગી હરખું ખાજે લે આ
સોમા બધો બધો
બધું જ બંધ્યું ને તાન નતું બંધવાનું.
ના બોધ્યો તે હું તો ચાલ ના પાડું વરુનું છે કોઈ વાયુ નહીં. તું ત્યાં બોધ્યો બધો તો હક ચડતો.
બંધ્યો ને ચરા જુઓ
હા હા હવે બોધ્યો તું તાર એટલે વરુડાનું છે તે કોઈ માથાકૂટ નહીં, એટલે કોઈ વાયુ નહીં લેમ હોય.
તેમાં હું અંગારા ઉગું અમે
ના ના ઓમાં કોઈ ના આવું કઈ નહીં, એ તો ઓમે એ જઈવાળો છે લ્યા.
તું નકરા બહાર આવ ગયા બાવળિયા
ઓહો ના તું તાર કાયમ આઈને બોધજે.
કાયમ
હા તું તાર બધજો ચડાઈ કરવાના કીડો ભરવાનું ચોખ્ખું તો.
ચોખ્ખું થાય ને બે કોમ થાય
હા આનું ઓમાં એને ચોખ્ખું જ કરવાનું છે લ્યા.
દેખાય બધું છો દેખાય કયો
ના ના અસલ દેખાય છે. તું તાર કાયમ આઈને બોજ.
એક નંબર દેખાય નહીં.
હા ના ના બધું બોજો સારું કરશે કાયમ બાપડે એ ઢળાય ખરો.
અને જો તાન
હું આ હોય કે જોવા જાઉં છું ખેતરમાં.
જો તાન બીજું તો કહું
ના બીજું કોઈ કહેવાય કે
કોઈ કેવું નહીં અમારું જોન તમે યાર
આ કીધું કોઈ કહેવાય તું તો વયા ચડવા દે.
ચરજ છે ને તાને તો પકડી રહ્યો હું
હો
શાંતિ ચર આપણે કોઈ બોલો તો કે આપણને
હો ચડવા દે તો છૂટી ના જાય ભાઈ.
ના છૂટા એમ તો કિલો બંધ્યો કરી દો આ
હા ના કોકના તે હિસાબ પાછો
જોની યાર.
આ મેઘો અઠવાડિયાથી ચાલુ ને ચાલુ હતું, આજે કોરું કાઢ્યું છે. ખેતરમાં ખાતર લઈને જો, મેં કીધું કોરું હોય થોડું ઘણું તો ખાતર બાતર મેકી દઉં થોડું થોડું, એના માટે ખાતર બાતર મેકીને આવ્યો. હા હવે શાંતિ. હવે લાય હવે મારા ખેતર બાજુ જા દે, પેલા ખલું કેટલું થયું છે જોવા દે. ખલું થયું ને તો પલાવ બલાવ કાઢું અને પછી કોઈક આયોજન કરું એનું. મારા તો મેઘ તો આવી ગયો છે ઘણો ઘણો, ખબર છે
બમલા ચો જોતો?
બલ્લુભા.
હા ચો જોતો?
આ તો કોરું કાઢ્યું છે તે ખાતર મેકીને આવ્યો છું કપામાં.
હે હા આપણા ખેતરમાં તમે કોઈ વાર બાર તો કરો.
તારા છે અમુક થયું પાછું
અલ્યા તારા બધા બોધે છે કે ભેંસો પર મારા પર ત્યાં આવ્યું છે એ તમ તું જોઈ છે કઈ બોધર કરે તો
કને બધા છે?
મારું હારું, આ તો મારે તો બધું પલાવ ને એવું કાઢીને રૈલો કરવાનો હતો.
અરે રાયરો કાઢો પણ મારા બાપા છૂટી જાય ના પડે.
એટલે કને બંધ્યું?
પણ સોમલાઈ ગયા.
એને ખબર નહીં પડતી આ ઘોડાને.
હવે એ તો તમારે કહેવાનું.
આજ બળદિયો બોચે, કાલ ગાયો લાવશે.
હા, અરે આ તો અમારા જોડમાં ભેળાવે નહીં.
એમાં ભીરાવાને 100 ટકા ભયાવાના.
હા, તો પછી તમારે કોઈ વાર કરો પણ ના પાડજો.
ના ના, અત્યારે જઈને હું ઇસ્કારો કરું છું ના જોડે.
ઓવા પાસે મારું ખોટું ના દે.
હા,
ઓવા ના કે ખોટું નામ દે પાછું.
મને તો ખબર તો પડશે ને કને કીધું હશે એ તો.
ઓવા પાસે કઈ સોમલો સાતો મારજો આપણે બેને પેલો ના કરે.
પણ એને પૂછવા ના આવવું પડે મને કે મારા ગાયો બાંધી છે કે બળદિયો બોધો ગમે તે.
હા, મેં કીધું કે વરુણાને પૂછીને બોલ એમ કીધું તું.
એને ખબર જ નહીં પડતી, એને શું કહેવાનું મારે કયો?
આજે પર તો તમારે
જા જોઈએ તારા બસ હેરાન કર કર કરે છે.
ઓનક પાસે વચમાં મારું નામ ના કાલે પાછું.
ના ના, એ તો હું ઈવોને જઈને મળું તો શું.
ઓવા એટલે મને પણ પૂછીને અને વાર કરવાનું કરો.
હા, ચારનું બાંધ્યું છે ઈવોને.
એ તો શી ખબર બધી મને હાલ જ ઓમો મળ્યો.
હા, કોઈ કહેતો તો બીજું?
ના, એ તો ક્યાં પડી રહ્યું છે તે કે હોવાનું
હા, યુવાના માટે પડી રહ્યું છે.
તે કે બધા જ ચાલે ને. મેં તો ભાઈ એ તો ચા મેં તો ના પાડશું પણ પાછું મારે મારું નામ ના દે વચમાં.
બળધ્યા ચારે તે એને આને ખબર પડતી નહીં, પણ હવે શું કરું આને?
આજે તમે એને જઈને ના પાડવો તો તમારે ચડવા જવા તો મને તો કોઈ ફેર નહીં પડતો.
ના ના, હું મારી ભેંસો નહીં બનતો, એને હેને ચરવા દઉં?
હા, એ તો તમારે વિચારવાનું ભરું તારે એ જે કરવું એ બેસો છે પાછો સોમલું.
ના ના ના, હવે ધૂળ કાઢ નાખવી નહીં.
ઓવા
સોમલાને ખબર પડતી નહીં. હા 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 હા.
બધું હળગાવી છે એવું ડુંગું ચોપી છે ને તે વરું સોમલો બે બાજે એવું જરા તાલમીન કર્યો છો અને પાછું વરુરાને તમે કીધું મારું નામ ના એ પાછું ખોટું મારું નામ દે એમ તો પાછું કીધું પાછું એ કાંઈ સોમલો બે બાજુ હું જોઈ આવું પાછો મારે કેવું બાજુ છે મારે જોવા જવું પડશે ઈવન ખરો તાલ કર્યો છો વન. હું આ બાજુ એવું જ મેં કર્યું છે એટલે હરખાઈ તો અમા આવશે સોમલાને વરુરા બેન બસ વાજ્યો એ હું એવામાં એ જાઉં. હું કોઈ દાડો સોમલે બચ્ચો બચવાની આવે ને વરુડો કોઈ દાડો આ બાજુ મને પૂછવાની આવે ને. આ તો હંતે લાગે કેવું બાજુ છે હું જોવું મારું બાજુ છે ને એ જ જોવું છું. એ બે જણા ભેગા થાય બાજુ તો પછી હું પાછો જાઉં તે ના કે જબર ડુંગું કાલું પાછો. હા, તો કોઈ દાડો સોમલા બરજો લઈને ના આવે.
ઓહો, ખાટલાનું તો દોયરું નહીં પાવર ખૂબ જ થયું. બે હવાનું ચોકનો ને તું મારી જગ્યા છે બે હવાની. આ કાળું નાખે પણ ખાટલાનું દોયરું બોયરું બંધાવતો નહીં. જે છો ઊંધું ઢાળું પાછું.
પાછો બેસજો પેલો એ ચડતો નહીં, ચડવા તો બંધાય ના આરામ જવા દે. એક બાજુ તાપ પર હશે ને એક બાજુ વરસાદ પર હશે ને બલા શું બલા ખબર જ નહીં પડતી. અને આમ તો બંધાય ના, પાકો ખોરાક જોવો પાછું. મજૂરી જ નહીં કરી લગાડે, મજૂરી નહીં કરી, ખાવાનું તો એ મજૂરી નહીં કરતા. બંધ્યું તો પણ વડું આવશે તો પાછું ઈસકાવો ના કરતા ને. ઓન તું ખબર પડવાને પાછી, ઓન તું બોલ કે ના બોલ તો કુટા છે તાન આવે એટલી ભજન ભજન ઠોકું હું તો શું ભજન ગઉં? કર્મોનો હંગાતી ગઉં નહીં, કર્મોનું હંગાતી રાના મારું કોઈ નહીં, એ લખ્યા એના જુદા જુદા લેખ, એ લખ્યા એના જુદા જુદા લેખ, કર્મોનો સંગાતી રાના મારો કોઈ નહીં. હાય ભજન ચું ભજન પે આ તો અરે પેલા કે ચરકે યાર, ચરકા હમણાં પાવ વડું આવે તો હમણાં પાછો ઉસ્કરા કરશે યાર. બે યા ઉપર ઉઠવાની એ તો કાળો નાગ છો અમે, કાળો નાગ કઈ કે ના કઈ તો ખબર જ પડતી યાર. રાતું તું બોલ
સેવા બેઠા છું પાછા. ઓહો હો, ખાટલો ને બાટલો ને હા હા હા, બરધ્યા ને બરધ્યા ચરવા મોડ્યા છું. કના પૂછીને ચડ્યા છો તમે? કના પૂછીને લાયા છો બરધ્યા ને એવું બધું?
અમારો બધું ભાઈ યાર.
તમારો બરધ્યો છે ભાઈ, કને પૂછીને તમે ચરવા આયા છો ખેતરમાં?
ડમરુભાઈ કીધું તું મન તો યાર.
અરે ડમરુભા કહેતા હતા? પૂછું તો મને ના પડે તમારે.
હું તો અહીંથી લઈને આખરો ભરજો. ડમરુભાઈ કે બંધ બંધ કે આપણું જ છે વનુરાન, કે આપણું જ છે વનુરાનું નહીં પણ કે આપણું જ છે કે યાર બંધ બંધ
બંધ બંધ એમ કહેતા હતા એમ?
તાન
એ ડમરૂ કે જ નહીં ને. આ તમે હે ને, અમે આ ચાર દાડા વરસાદના કારણે આવી ના કે એટલે તમે આ બધા નાટકો કરવા માંડ્યા. અને આ ખાટલો ચોથી તોડ્યો તમે?
તો નહીં યાર, તો પણ તું ઊંધોથી લેતા હોય કે નહીં બેહો ભાઈ મોય આ જો આ તૂટી ગયું પાછું.
આ ઊંધો પડેલો જ ખાટલો છે. સોમલા, તું શરમનો દુરુપયોગ કરે છો, ધ્યાન રાખજે તું.
એટલે યાર બધા ડમરું આ કીધું તું યાર.
હું ડમરૂ ડોહાએ કીધું તું? આ ડમરૂ ડોહાનું ખેતર છે.
હું ખબર મૂકી કીધું તું કે વનુભા બોલશે જ નહીં કે ના બોલ વનુભા આપણો માણસ છું એમ કહેતા તું યાર.
હું આપણો માણસ છે. મારા નહીં, મારા ભેંસો છે, ગાયો છે, હું ચરવા નહીં લાવતો અને તમે ફટલે લાવી દેશો. આજે બળદિયો લાયા, કાલે ગાય લાવશો, ભેંસ લાવશો, તો અમારે જવાનું ચોકન.
તમારા પ્રોબ્લેમ ડમરુભાઈ ચોક્કસ એ માથે પડો તાન.
પણ ખેતર તો મારું છે ને, હું ડમરૂ બાતે પડો.
પણ ડમરુભાઈ એમ કહેતા કે સોમલા ટેન્શન લીધા કામ બંધ, વનુભા બોલું ને તો આપણું નામ દેવાનું કે ડમરુભાઈ મોકલ્યો મને કે એમ કહેતા તું.
એ તમારા બા છે, ઓવો ભાઈએ મોકલ્યો તે.
અને આ ખાટલો બાટલો આવી રીતે તોડાય? તમારો તો હમણાં મારે શું કહેવાનું? આ બધું અમારું, ખાટલો અમારો, શેતર અમારો.
બધું અમારો પણ કોઈ
તો લઈ જાઓ અહીંથી બળદ્યો.
માથા કઈ લેતો ઇન તો બેહવો તો જઈ યાર.
બેહો બેહો તે
ખાટલામાં કોઈ હતું નહીં યાર, જુજી આય આય આ
આ તમે તોડ્યું છે. ખાટલામાં કશું નહીં, ત્યાં તો હાજો હતો. અમે અઠવાડિયા પછી આવ્યા છીએ. આ ખાટલાની હાલત કેવી કરીએ? તમે રોજ આવતા હશો ને તમે તો.
ચોય તંબુરા રોજ નહીં આવતા. કાઢો છો તમે, કાઢો યાર.
ઓમ હેડો કોમ હેડો, ખાટલાના તોડી નાખ્યો પાછો.
એટલે બેહવા દો કે યાર, નવાનું ખાટલું તમારું આવું ખાટલું હોય મોએ
ખાટલાને અડવાનું નહીં, ભલે ગમે તેવું હોય, ખાટલા તો અડવાનું જ નહીં. તો જઈને આરોટ જા અને બધો લઈ લે.
તમારું તો લઈ લે એટલે મને બહુ નારું પછી ખબર ને તમને.
તાન ચમ ના હારું? ઉપરથી દાદાગીરી અમારે કરવાની, શેતર અમારો, ખાટલો અમારો, અને દાદાગીરી અમારે ભરવાની.
હા, મને તો ડોહાઈ કીધું જો કે ડોહા માથે પર જઈને જો.
હું કરવા ડોહા જોડે જાઉં? મારો શેતર છે, મારે ખાલી કરવાનું હોય. એડોમ હેડ.
પણ આમાં કોઈ ડુંગું ઉગતું નહીં યાર.
એ ના આવું તો તમારું કરવાનું.
તમને જીરવા તું
નહીં જીરવાતું. મારો જાનવર નહીં આવતો તો તમારો જાનવર એનો આવે.
તમારા જોડનો પાત્રો પાત્રો માપ જો.
અરે હું છું છે તમારે વરુડા બેન.
અરે આ જો ડોહો, આ જો
અરે તમારો શરમ છે? આ સોમલો કે મને તો ડમરું બાય કીધું તું.
અરે સોમલા તારે મેં નતું કર્યું, મેં બધો નહીં બોધી તો કહ્યું તું.
લે આ પૂછ પૂછ.
એ સાચું કેવું, હું કઈ એ કઈ જતો એમ કે તમે હસ્યું હોય આમ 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 ચોમ આવ્યો ને, આમ આવ્યો, આમ આમ જોવા કે પણ યાર આમ ચોમ આવ્યો ને અને આટલો અમા મળ્યા કે સોમલા શું કરી, હું તો બાજુ બાંધવા આવ્યો યાર. કે
ભાઈ તારે મને પૂછાય કે યુવાને પૂછાય?
હવે આ તો અભરો પેલા યાર કે બંધ બંધ કે આપણું જ છે કે વનુભા કે આપણા માણસ જ છું.
આ મારો મારો અમો છે બોધીને આવ્યો પછી હું એ ચમ કરી ના કહું?
શું કરશો?
હું કરશો તે મારી
માથા મારી દે. અરે તો
અરે પણ
તો
મારવો જો હું ખાટલો નહીં મારતો પછી
બાંધવા, અરે ઉભા રહ્યા, તમે બાંધવા કરશો નહીં. મારું કહું છે કે તારા પર બધું કા બાંધવો પડ્યો?
મારું એમ કેવું છે તાન કરે છે.
તો બધાને ખાવા બંધ હોય યાર.
અરે બધા પણ આ ઈવન ભેંસો ને એવું તો છે.
પોત દાડાથી વરસાદ ચાલુ હતો, ખબર છે તમને?
તે પણ એમ નહીં યાર, તે બેસ્યો માથે કઈ ફરું હું.
હા, અરે બોધા કઈ પણ શું પાછું આવડું?
ઓના
અરે મારું ના પાછું આવડું સમજીશું.
એ સાચું કેવો આને કીધું તું યાર. માં એ
જો
તમે યાર હું ડમરું બે બાજુ બોલો છો
વનુભા
એટલે પણ હું
તમે.
વનુભા અભરો યાર,
નતા કહેતો, હું નતા કહેતો મારું મેં તો એનો જોજો આપણે બેન બજારો કરશે.
ઉભા રહો કે તમે ઉભા રહો.
હા,
મારા એક ને એક બધાની ચોકન બસ, એક ને એક બધાની ચોકન ઓય કીધું તું મને.
જો મારે જો મને કહે આપણે બેન બજારો કર્યું. અરે આવડી બેઠા.
હું એક ના એક બધાને સોગન સોગન તો ખાવાની વસ્તુ છે.
અરે આ લાકડામાં રોમરિયા કલર કરી લ્યા.
મારે યાર એક ના એક બધ્યો છે યાર. બધ્યો તમે જોવો યાર કેવો છે, મસ્ત નહીં. અને આ જુઠ્ઠી સોગન ખાઉં હું
તમને
મારું કહું છું પણ અરે બાધારા નહીં લ્યા.
તમે બાજાર આવશો એ બધી વાત. આ તમે મને તોકનું કહેતા હતા તો હું કહેતા હતા તમે?
હા, એને પણ એ તો મારું કહું છું વરુડા, એ સોમલો આવડું કે છે, મેં વચન પેલું કીધું લ્યા.
અરે તમે બે જણા મને બનાવો છો ચમ?
અરે
હે
પણ અમુક બધાની સોગન જુઠ્ઠી ખાઉં
અરે
હું પૂછો,
યાર.
અરે પણ મારું કહું, અરે
મારી વાત હોભળો પેલા, મારી વાત હોભળો.
પેલા મૂકી દો યાર, આ પેલા ભાત નાખશો યાર
હા હોપરો હવે કહો.
શેતર કાનું છે?
હા, શેતર
શેતર કાનું છે?
માટીનું.
શેતર વાળો છે મેં કીધું.
એ ડો માટીનું હોય યાર, માટીનું હોય, માટીનું હોય.
અલ્યા પણ તું
એ તું અવડું અવડું ના બોલે, માટીનું માટીનું કરે.
મારું કરે એ બોજો છે હો ભાઈ, તારે એમ કે તું કે ભાઈ આજ બોજો છે કાલે બોજો ક્યારે એટલે માથા કૂટે ના.
પણ યાર માટી તો માટીનું નહીં.
અરે તમારે તો આ બધું શીખવાડવાના, હું આજ નહીં બોલ્યો કાલે બોલ્યો.
અરે પણ યાર એને તમે બાંધો ના એક.
પણ એ ડમરુભાઈ તમારું નામ લે, ડમરુભાઈ નું કે ડમરુભાઈ કીધું મને.
આ કે તો એ તો મેં તો ના કીધું, મેં નોમ આવડું છે મારું.
આ તમારા ખાડા તો હાથ ચડવા માંડ્યો.
પેલા પેલા બરધે પણ પૂછવાય, જો બરધે પણ પૂછવાય લોકો બરધ્યાને કે બરધ્યા
અરે વરુડાઈ જોઈને બધું છે બાંધ નોખે છે
બસ, પણ મરાવો છે તારા બધ્યાથી.
માર ડોહાલ લઈ તો ડોહાને પકડી દઉં.
બધા પાન લઈ જાય ના.
લઈ જા તું તાર લઈ જા.
હું તો ના, હું તો ના
અને બહાર કાઢો બધે, બહાર કાઢો બે જણા.
બરધ્યા પૂછશે કે બરધ્યા.
હું તો મારું શું છે તસે જો તમારે તો જોઈ આવ એ જો બધો.
પણ મનુભાઈ એ તો હિંમત આવતા નહીં યાર, પૂછશે બરધ્યાનું.
અરે મારું કહું છું વરું એટલે મને ખબર નહીં, શીરો તો કાઢી જાય, શીરો કાઢી નાખ ને.
હું તમે શીરો કાઢ નાખીએ, તમે શીરો કાઢ્યો કોઈ.
અરે
એ સોમલા બધું કાઢ, બધું કાઢ, બધું કાઢ, હેડ બધું કાઢ. અમુક ડમરુભા તમારા વચમાં મળો તો તું બધું
અરે બરધ્યા તો નહીં નાખવા યાર જો.
અરે પણ તમે બાંધશો ને લ્યા, મારું કહું છું.
કાઢ,
અરે
બધું કાઢ,
આ ડોહા પકડી, આ ડોહાનો ડોહ કાઢો.
અરે અરે જો અરે જોમા એ જોમા
બધું કાઢો પેલા, બધું કાઢો, બધું કાઢો, બધું કાઢો.
એ મનુભા ભાઈ મગજ જાય આપણું એવો પછી
અરે પણ ઓમાં પણ મારો
મારા ખેતરમાં તમારો પગ જોવો નહીં.
પણ મારા મારા કે
બસ
એ પગ તો દીરાવું દઈએ તા હાથ દઈએ અમે
તમે બધો કાઢો, બીજું કશું નહીં.
એ ભાઈ અજાણ ના સોમલા એ આખો બચે
પાકી પકડી દેવાનો.
એ ડમરુભા માપો લેજો, માપો.
એટલે એટલે પેલી વારી લ્યા આખો બચે તું તાર ના.
એ વાર કની છે?
એટલે બધું આખો નહીં જાય. એ બે હોય તો હું ભૂલતો નહીં પાછું.
અરે પણ હોભળ કે ને કાલ મારે લાવું ના પાછો લમી ના નહીં પાડતો પણ મારે બોલતો નહીં.
જો પાછા જો એ જો લડાવતા નહીં, એટલે કોઈ લડાવતા નહીં.
કાલ લાવું ના એમ કઉ છું, હું આવું ના એમ તો હું કઉ છું.
ભાઈ વનુભાઈ કેવા તમારે તો કહેવાનું, વનુભાઈ કહેવાનું હોય યાર.
બધો કાઢ. એ ડમરુભા બધો કાઢો તમે, બીજું મને નહીં ખબર
કોણ બસ જો તું માની કે હું તો ના કહું એનો બધું ખ્યાલ માની લો.
તો પછી હું કરવા તારે કેવું પડે તમારા?
એ તમે તો શીલા કાઢી દો તમે છોડી લેલો આપણું કોમે.
પણ એમ નહીં અનુભવ વાત આપણો યાર. ઓન તો કહેવાનું આવે કંઈક બંધ કે આપણો અનુભવ આપણો માણસ
અરે હજુ મારે મારું નામ દેશે મારું
તો એને કીધું હોય તારે કહેતો હશે ને.
મારે તમે પાડા પાડા લડવાનું જો ગજારો ખોળો કાઢી નાખો છો એવું કર્યું.
હવ ગધાડાનો ખો કાઢ. તું કાઢ.
પાછું હોય જો પાછું એ
અરે એ તું અરે એ વરુરાય એ વરુરાય તો મરી જાય, હા મરી જાય ને તો જો.
અલે યાર ડોહા મહી નાખ્યો મને, મહી નાખ્યો.
અરે મરી જાય તો તેલ માર.
અરે અરે પણ તેલ નહીં લાવે લ્યા, મારું કોણ છે બધો નહીં લાવે પણ આ મરી જાય ને તો ગોમમાં અરે આખું ગોમ ત્યાં વાપસ આવી જાય છે.
અરે બધા બચાવ આઈ લે, બધા બચાવ મહી નાખ્યો મને. અલે ડોહા મહી નાખ્યો મને યાર, મહી નાખ્યો મને, મહી નાખ્યો.
અલે સોમલા, એ સોમલા ઉભા ઉભા થા, સોમા ઉભા.
હવે હું તો અરે હું તો આખા ગોમમાં કહ્યું, હું તો આખા ગોમમાં કહ્યું કે વાલુરાય સોચ્યું તું.
આ તમારા કારણે થયું છે આ બધું. બે બાજુ બોલ બોલ કરો તે.
અરે પણ ઉભા તો તારો કે પડતર રાખવું પડ્યું કે મારે નાખી રાખી છે
અરે સોમલા ઉભા, ઉભા થા સોમલા, સોમલા.
ના ઉભો સાહેબ એ તમે મારે છે ઓછે તમારે શેર પર છે. ઓવે નપાસા ક્યાં બિલ નાખ્યા છે?
સોમલા, એ સોમલા,
એ ડોહા, હું જતો રહ્યો, વનુ જતો રહ્યો નાગ.
અરે વરુડો તો જતો જ નતો ને. અરે તું, હું તો વળી કીધું તું તો મરી ગયો કોઈ એવું મન તો વળી.
એ તંબુરો મરી જાય યાર જીવ.
અરે એ મેં પણ તું એવો પડ્યો છે કે પાછું.
તાર નહીં તાર અમે આમ આમ લાફા ઠોકતા હતા, વાઘ ના ગયા મન કોઈ.
હા, ના, પણ બિલ ના આવી ગયો છે. એ તો જબર બિલનો છે.
બિન જતા રહ્યા.
હવે તો બિલ ના આવી ગયો છે ખેતરમાં, બીજા ખેતરમાં નહીં ઉભો રહે.
ટેન્શન ના લે, હું તાર ખાટલા નાખી બીજા કાંઈ ખા.
એ તું તો હવે કાયમ બોસવાનો લ્યા. એ તો અરે મારા પર એમ નહીં, અમે તું તો કાયમ બજે તો આવશે નહીં.
તમે જુઠ્ઠું બોલે એટલે ખાટ બધી માર ખાવો પડે મારે.
અમે શું છે અને તને ઠોકશે નહીં. અમે એ બીજો છે, આવશે જ નહીં વગર સોમલા.
આમ જોરા આવતા નહીં બધા બીવડાવી દે.
હા, એ કે અમે નહીં આવતું જોઈએ. હા, નહીં લ્યા,
તો ડોહા કંચરો કે બાસરિયા કંચરો બધું યાર ચોટ્યું હોય તો કંચરો ચોટ્યું
નહીં ચોચવું. અરે કશું ચોચ્યું નહીં. ના, એકલું ચપલું ચોચ્યું છે તારું.
જબરું.
ઓવે તમે આજે આવડે શું એક્શન કરતા લ્યા? મારે કમ્પ્લેટ તો હું તો વળી કીધું સોમલાન બાજુ વધારવા છે જો નહીં ઊભો થાય, પણ મારે તને આવડે છે તમનું એક્શન.
લે ડોહા આઈ શું ભણું પાછું નાકાવ નાખે શું મારતું તો યાર તાનું
હા, ના હોય ના, પણ તને આવડ્યું છે જબરું. એક તો પછી ફેરવાનો એ બિન ના આવી ગયો છે, તો ઊભો જ ના રહ્યો. અને તને પછી અડ્યો નહીં, અડ્યો તો કઈ.
નહીં આદ્યા પશુ તો યાર.
હા, પછી તને આવી ગયો ને રે.
આ તુજુ યાર ખાટલા જોયું, ખાટલામાં ચાર છે તુજુ હું કે તમે ખાટલો ભાગી નાખ્યો યાર.
અરે એ તો, અરે એ તો
એ ડોહ ડોલે ભાઈ નહીં ઉભા રહ્યા.
બોલા બોલા પૂછીને નાખી ગયું છે, કારણ કે બીન્યું છે.
હા તો હું તો બે હું માસ્તે બધું તારવાનો પાછું તાનું બધું તારવું નહીં પડે.
હા, આ તો બે છૂટા અને ચાર છૂટા ગભરાય નહીં.
અને તારો ચાબા આપી જો બનાવી.
મારું હારું સોમલાન તો ખોટો મારે હું એ હારો કોક થઈ જશે તો. અને પાછું ડમરુભા તો મારા હારા બે બાજુ ડમરું વગાડું છું.